અરે સાંભળો છો, કાલ સવાર વહેલા તૈયાર થઈ જજો, મારે ઘરે જવાનું છે.
તું જતી આવજે ને તારા ઘેર, હું નહીં આવું તો નહીં ચાલે? રાખડી આ બાંધન પૈસા એનો ભાઈ મારા જોડે પડાવવા.
અરે પણ મારા ભાઈ તો એમ કહેતો હતો કે જીજાજીને તો જોડે લેતી જ આવજે તું.
કાલે સવારે મારી બેને રાખડી બાંધવા આવશે ને, એટલે મારા મેળ ના આવે કાલે.
પણ મેં તમારા બેનને વહેલા બોલાવી લીધા છે. મેં કીધું તું કે મારા ઘરે મારે જવાનું છે, તેમને કીધું કે વાંધો નહીં.
સારું ભાઈ, કાલે જઈ આવીશું, પણ વહેલા ઘેર આવી જવાનું, ત્યાં બિહાડી ના રાખતી મને.
શું વહેલા? કાલ બપોરે તો બધાએ મૂવી જોવા જવાનું છે, પછી સાંજે હોટલમાં જમવા જવાનું છે, મજા આવી જશે.
બાપુ, કાલે તો લાલ થઈ જવાની મારી, બધા ભેગા થઈને પટ્ટી પાડશે મારી. કાલે પચીસ પચાસ હજાર રૂપિયા લઈ લઉં જોડે?
કેમ? ના ના, કેમ કરોડપતિ? એટલે શું કહેવા માંગો છો? તમારા જોડે કોઈ પૈસા નહીં કઢાવવા? હા.
અરે મેં ક્યાં એવું કીધું કે તારા ઘરના પૈસા કઢાવશે, પણ મને એમ છે કે તારા ઘરના જોડે થોડી પૈસા કઢાવાય, એટલે કહું છું હું લઈ લઉં.
અને હવે તો મારા ભાઈએ કમાય છે, તમારો એક રૂપિયો નહીં કાઢવા દે, તમને ના ખબર હોય ને તો.
તોય કાલે મારા પૈસા તો લઈ જ લેવા પડશે.
હા, લઈ જ લેજો, કાઢવાય પડે. એક ના એક જીજાજી છો, નવાઈ નહીં કરતા. અને મેં તો કહી જ દીધું છે, તમારા જીજાજી હોય ને તો ટેન્શન નહીં લેવાનું.
ટેન્શન શું લેવા લેવાનું, જીજાજી બેઠો જ છે, જીજાજી તો બેંક છે, અને આ બેંક ભાઈ બેન ભેગા થઈને લૂંટવાના.